હેલો યુટ્યુબ ફેમિલી, જય માતાજી બધાને. કેમ છો બધા? મજામાં છો? અમે પણ મજામાં છીએ. તો જો ભાઈ 4 વાગ્યા છે ને બ્લોગ ચાલુ કરી દીધો છે. જો ભાઈ આજે થોડીક વાવડ ચડી ગઈ છે. જો જો આ બધી વાવડ, પવન જો કેટલો છે. આ બાજુથી વાવડ ચડી છે અને આ બાજુ જાય છે. જો આની કોરનો પવન જ છે બધો.
હાલો, વાવડ બહુ જ સડી છે હો. આમ જો.
વાવડ ભલે હોય બહુ.
તે ઘરે વયું જવાય જા. આ જયશ્રી બેન, આમ જઈએ, આમ ઘરે વી આવો, વાવડ બહુ સડી છે. જયદીપ ક્યાં ગયો? જયદીપ?
જયદીપ પોતે ના
ઈ રહ્યો જો, આયલો હવે. ચાલો ઘરે વી આવો, ઘરે બધાય.
ઘરે વી જવું.
તાય વાવડ કેવી સડી છે.
જો ભાઈ અમારે અત્યારે જવાનું છે પાછું છઠ્ઠીમાં ને ભાઈ મોડું થોડુંક થઈ ગયું છે, તો ક્યારે પૂછશે કંઈ નક્કી નહીં અને છઠ્ઠીમાં તો જવું જ પડશે હવે. અમે જો રેન્જ બેન આ બધા અહીંયા વ્લોગ જોવે છે આપણો. જો આ બધા ભેગા થઈને જો અહીંયા શું કરે. આ જો બધા બેઠા છે. કા જયશ્રી, તારે આવું છઠ્ઠીમાં?
ના.
નથી આવું? તારે પિન્ટુ?
ના ના.
તારે નથી આવું? અમે આ જો રેન્સી બેન આવે. તારે આવવાનું હોય ને છઠ્ઠીમાં? આવવાનું છે?
હા.
માથું ઓળાય, માથું ઓળાય તો.
એને તો બધી આવું જ હોય.
એને બધી આવવું જ હોય ને?
હા.
તારે આવવું છે?
ના, મને આવું.
શું પિન્ટુ ભાઈ કયું?
તમારા વિડીયો જોઈએ છે.
વિડીયો જોવો છો અમારા? વાહ ભાઈ, બધા વિડીયો છે. સમૂહ લગ્નનો વિડીયો જોવો છો?
હા.
મણો જોવા દે, બીજું શું આવે. શું કરો છો રેન્ચી બેન તમે?
મેં લીંબુ ચમચી રમી છે.
લીંબુ ચમચી રમો છો?
હા.
હાલો રમો છો, કેવી રીતના રમો દેખાડો છો.
રમવાનું હોય.
તમે નિશાળે આમ રમાડતા હશે ને?
હા, એકવાર રમાડ્યું તું.
એક વાર જ રમાડ્યું તું?
હા.
ફરી રમો છે. હાલો છે. અમારે રેન્ચી બેન ને ભાઈ રમતા દોડ દોડ પડી જવાનું છે. ભારે આવડે હો તમે રમતા. બસ લ્યો, બસ બસ.
હાલો, ષષ્ઠીમાં જવાનું છે ને મારે, અડધે પૂગ્યા સીવી મેં તો મૈદર બાજુ જાય છે. મારે ફૈજીને ઓલે જવાનું છે, પછી નાથીને અમારે છઠ્ઠીમાં જવાનું છે.
તો ના જઈશું તો કેટલી વાર લાગશે એ ફોન ઓલે?
પણ ફોન ઓલે ના ફૂએ કીધું છે, ફોન આવ્યો એટલે જવું જ પડશે ને હવે, કઈ એમ જ નહીં હાલે.
અહીંયા રેન્ચી જવું છે રેન્ચી?
પેલા સચી જાય, પછી પછી બાળકો ના આવી.
ના ના, પેલા ભાનુ ફૂઈ ના જાય પછી છઠ્ઠીમાં જાવી તો?
એમ નહીં.
એમ નહીં?
ના.
એમ નથી કરવું.
પેલા ભાનુ ફૂઈ ના જવાનું છે.
પેલા ભાનુ ફૂઈ ના જવાનું.
હા, પછી છઠ્ઠીમાં જવાનું છે.
એવું છે?
હા.
નકર
તો હાલો ભાઈ, અમારે ફોન ઓલે તો જવું જ જોશે, એમાં નહીં હાલે એવું. કા જવું હે ને?
હા, જવું જ જોઈશે ને આપણે ફૂન ઓલે. હાલો, જેમ છઠ્ઠીમાં ગયા તા ને, હવે ઘરે વીએ સેવી.
બે.
હા, વાવડી બહુ છે આજ. વાવડ તો છે, વીજળી કેવી થાય છે અને વાવડ છે તોય હળવું પડ્યું ને એટલે વળી વી આવ્યા, નકર તો રોકાઈ જાત વળી.
ને લાઈટ વહી ગઈ કા?
હા, લાઈટ વહી ગઈ હતી. સઠી તૈયારી કરી કાં લાઈટ વહી ગઈ હોત.
સઠી થઈ હતી કે નહીં હરખી તમારે?
સઠી થઈ જાય ને પછી લાઈટ લાઈટું કરીને ઓલી બત્તીયું કરી અને લખાવ્યા ને એવું કર્યું ને પછી તમે પેંડા ને એવું દીધા એટલે તરત વી આવ્યા હતા.
હા, લખાયા કેટલા સઠીમાં?
100 રૂપિયા લખાયા.
100 લખાયા કે 200 લખાયા?
100 લખાયા, બધા 100 લખાયા, મેં 100 લખાયા. પછી
તે 200 નો લખાય?
પછી 200 નો લખાયા, 100 જ લખાયા.
100 લખાયા.
હા, પેંડા ને એવું જો ઘરે લાયા છે એ હોતા.
અમારા ધાબા ઉપર હતા ને તે અહીંયા કઈ એ નહોતું પેંડા પેંડા હો.
તમારે નતા આવ્યું?
ના, હા, એના ભાગના અમને દીધા છે જો.
લ્યો. હા, પણ વાવડ ને એવું હતું ને એટલે ભૂલી ગયા હોય બિચારા.
ભૂલી નહીં ગયા હોય પણ એને ધ્યાન નહીં રહ્યું એવું હોય છે તો.
એવું થયું છે ને.
તો
પણ વાવડ કેવી હતી કઈ કોઈને ખબર જ નથી. આવો મેળા એ બધા વિયા જ જાતા હતા હવે.
ઓલા પર રસ્તામાં આવતા અહીંયા ઓલું શોર્ટ કેવું થયું તે જોયું?
હા,
અહીંયા તાર નીચે પડી ગયો હતો.
તીખારા થતા હતા.
હા, તે એને ઓલું રોજડું કેવું આડું ફર્યું,
થતા હતા ને રોજડું તઈ
એ રહી ગયા ને પડ્યા હતા આપણે બે.
ક્યાંય એવું ન થાય ભાઈ.
હાલા પેંડા ખાઈ દેવું.
તમે ખાઓ, તમે નથી ખાતા.
તે નિરેતના પેંડા નહીં ખાધા હોય.
એમે તો ખાધા હતા, તમે નહીં ખાતા હોય.
અમારે નતા એવું ફાઇનલી વાત તારી હાચી તો ખાઈ નાખ્યું. હાલો તો પેંડા ખાઈ નાખ્યું, તમારે ખાવું હોય તો હાલો, 11 વાગી ગયા.
એમે ના ખાધા હતા. જેન્સી એક ડીશ જેન્સી ની છે હો.
કોના હે?
જેન્સી ની જઈ હુઈ ગઈ છે.
એ તો વાતમાં વાતમાં હોઈ ગઈ કા?
હા, એક ડીશ એની છે ને એક તમારી. તમારે નતા આવ્યા ને?
કોને?
તમારે.
હા, મારે નતા. આ ડીશ મારી, આજે એની એક.
એ તમારી. હા, એ જેન્સી ની એક તમારી. હવે પેલા એવું ખાઈ લીધું કે નહીં?
પેંડા ને એવું ખાઈ લીધું. હા.
ખાઈ લીધું ને? હવે તે પાણી પી લો, એલું કરશો ભરીને લાવીશું.
કરશો ભીન લઈ લાવો.
તઈ
તારે પીવાનું છે?
મેં ક્યાં ખાધું છે? તમે ખાધું છે.
એટલે તું પી લે.
મેં પણ ખાધું જ નથી.
નથી ખાધું?
અમે જ ના ખાધા હતા, તમે નથી ખાધા પેંડા. એમે ખાધા નતા? એમે તો એમે કેવી છે, એમે ખાધા હતા, તમે નથી ખાધા.
ખાધા તો?
તમે વાવડ એવું સીડ્યું એટલે નહીં ખાધા હોય. અને હવે સવારમાં વહેલું જાગવાનું છે એટલે હુઈ જાવ, પેડા ખાઈ લીધા હોય તો.
કારીગર આવવાના છે કામે?
કારીગર હા કામે આવવાના છે. અને હવે અમે બ્લોગ અમારો પૂરો કરવી છે અને સવારમાં વહેલું જાગવાનું છે. બાય.